જોઈ લો મિત્રો, વિસાવદરથી ગોપાલ ઇટાલિયાનો એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયોમાં મિત્રો ગોપાલ ઇટાલિયા એક સાથે અનેકો ઘોડા સાથે વિસાવદરની માલકોર એન્ટ્રી મારે છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું એટલે તમને ખબર પડી જશે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને આવી અપડેટ તમને આપણી યુટ્યુબ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જોઈ નાખો. હવે મિત્રો ગોપાલ ઇટાલિયાને જીત બાદ મિત્રો ગોપાલ ઇટાલિયા વિસાવદરની માલકોર પહોંચ્યા છે. એ પણ એક સાથે 50, જ્યાં દોસ્તો 40-50 ઘોડા છે એની સાથે મિત્રો વિસાવદરની માલકોર એન્ટ્રી મારી છે અને વિસાવદરના લોકોએ ગોપાલ ઇટાલિયાનું ભવ્ય સ્વાગત કર્યું છે. શું તમે પણ મિત્રો ગોપાલ ઇટાલિયાને સમર્થન કરો છો? તો વિડીયોને ખાસ લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં ગોપાલ ઇટાલિયા વિશે બે શબ્દ જરૂર લખવાના ભૂલતા નહીં. તો મિત્રો હાલ આ વિડીયો ગઈકાલનો વાયરલ થઈ રહ્યો છે વિસાવદરની માલકોર, જે ગોપાલ ઇટાલિયાનું ભવ્ય સ્વાગત થયું. અને હવે જોવાનું એ રહ્યું કે ગોપાલ ઇટાલિયા જ્યાં દોસ્તો કેવા કામો કરે છે. કેમ કે મિત્રો ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના લોકોને ઘણા બધા વસનો આપ્યા છે. દોસ્તો આ બધા કામ કરવાના એને ઘણા બધા એવા મોટા નિર્ણયો પણ ગોપાલ ઇટાલિયાએ લીધા છે. ખેડૂતો માટે, લોકો માટે આવા બધા ઘણા બધા નિર્ણયો લીધા છે. તો હવે મિત્રો જોવાનું એ રહ્યું કે ગોપાલ ઇટાલિયા જ્યાં દોસ્તો કેવા કામો કરે છે. તો આ વિડીયોને બંને તેટલો શેર કરજો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું જ. Thank you.